અને ના ટ્રાઇબલ સપ્લા નો અધિકારી છે તમે મીટિંગ રાખો તમારા કેવા છે કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિનિ મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કા તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાય અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું ના તમે મીટિંગ કરી પેલા તો ખુલાસો કરો પૂછો આ રીતના કોઈના દબાણ થી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોય ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસા આપી શકે છે તમે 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 જાણો ને

તો સુધારા વધારા વાત બરોબર છે એક પરંપરાગી સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા તો પ્રધા પ્રધા પ્રભારી મંત્રી આખો મીચિંગ તે વખત સંગ કરી કાં તો તમે લોકોએ પ્રભારી મંત્રી ને ગેરમાર્ગે દોર્યા છે નહીં નહીં મારો સીધો તમારો પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખત ટ્રાઇબલ અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રી માર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોને બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મીટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ ગેરકાયદેસરની મિટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સરમુક્ત્યા સાહી ચાલી રહી છે આ તો અને મીટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ આવી રીતના થોડું ચાલતું હશે તો પ્રભારી મંત્રી મીટિંગ રાખી બધા ધારાસભ્યો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના આદેશ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખું આખો આયોજન ના ફેરફાર કરી શકો તો આજે તમારા અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાયબલ સંબંધ અધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈત્રભાઈ વસાવા બધા જ હતા તો આ બધાને બોલવાની જરૂર નથી પડતી મારે કહું આ મીટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવું જોઈએ હા હા હા